જય શ્રી રામ, જય દ્વારકાધીશ મિત્રોને, કેમ છે આપણી યુટ્યુબ ફેમિલી? તો જો મમ્મી, હું હને પાસ કરું ખોટા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છે? મજામાં ને મજામાં જ રહેવાનું. આ જો લહણ ફોલું, તાર પપ્પાને લીલા મરચાંની ને લહણની ચટણી ખાવી દહીંને.
હું કરો?
અને શાક તો બનાવ્યું બટેકાનું, પણ એ કે મારે દહીંને ચટણી ખાવી. તેવા સારું જઈને લહણ ફોલીને ચટણી આખરી કરી નાખી, પછી ખાઈ લઈએ. આજ તો બપોર થઈ ગયા વિરાજ વિડીયા ઉતારવામાં.
ગાઈસ, અમે મસ્ત મજાનું રીલું શૂટ કરી.
હા, રીલ શૂટ કરવામાં જ બપોર કરી નાખ્યા.
પરોઠા આલુ પરોઠા કરે યાર.
ના
આલુ પરોઠા તો ખાધા જ રાખ ભાઈ, આલુ પરોઠા પર કેટલાક કરવા આમાં?
ના, આલુ પરોઠા નથી કરી દેવા હો. આવા તડકાનું છે ને, આલુ પરોઠા ને એવું ના ખવાય.
એ યાર,
અટાણે જો દહીં ખવાય.
ફાંકી ખાવી હોય તો ખવાય હો, તડકાની.
હા, તડકાની
અમારે ઠંડુ ખવાય, ઠંડુ.
ઠંડુ ખવાય અટાણે.
પપ્પા જાવ તો આઈસ્ક્રીમ લેવો તો.
આઈસ્ક્રીમ સાંજે લઈ આવી, ગામમાં જાય ને તો.
હાંજે શું કામનું? હાંજે પછી આવી જાય ઠંડી.
અટાણે તો તારે 10 રૂપિયાની આઈસ્ક્રીમ, 50 રૂપિયાનું પેટ્રોલ તો બારું ને.
આ ગામમાંથી ગામમાંથી.
હા, તે ગામમાં મફત થોડી હાલે ગાડી.
આજ છે ને વિરાજ, આમ જો આજે આપણે વેલેરું ખાઈને જરીક નીંદર કરી લઈ, હાંજે આવીએ ઘઉં કાઢવાનું ફુકડી.
બસ જો બાકી એ
આપણે
હમ
હા હા, છે ને હવે ઘઉં ફૂકડી આવવાની છે.
હમ
એ આપણે આ ઘઉં કાઢ્યા ને તે ઓલો પડી ગયા તા ઘઉં, તે પછી કટર હાવ હેઠેથી મૂક્યું ને તે ઓલી ફોતરી બહુ આવી, ધૂળ ને ફોતરી ને તે ફૂકડી બરકી ને આજ હાંજે ઘઉં કાઢ નાખી.
હમ હમ બહુ.
મિત્રો, એ ફૂકડી જોજો કેવી છે, મેં જોઈ નથી કોઈ દી. આ આવવાની હે, શું હોય, કેટલા માણસ હોય કઈ ખબર નથી પડતી. મેં 5 જણાનું કીધું, પણ હવે કેવી હોય ખબર નથી, જોવા નથી ગયો ને. સાંજે આવવાની હે ફૂકડી.
પપ્પા, અરે ચકલી બચ્ચા કરી દો, આપણે ઓડિયન્સ જોઈ લઈએ.
હવે ચકલી ને બચ્ચા એ ના કઢાય દીકુ, મરી જાય એવા હે, હાવ
કાઢ દઈએ બસારા,
આમ આમ દેખાડ લો આમનો.
નાના નાના.
એમને આમાં દેખાય, એમાં
હા, જરાક જરાક દેખાય જાય ગઈસ. દેખાય કે નહીં મને કઈ પાકી નથી ખબર હો. જો આ લે અંદર છે, દેખાય ગઈસ?
દેખાય તો કોમેન્ટમાં કહેજો એને કે
દેખાય તો કોમેન્ટમાં કહેજો.
મોટા થાય ને ત્યારે બતાવે.
એ ઘણી ઘણી બારે ના કાઢે ભાઈ, ઘણી ઘણી બારે કાઢી ને તો પછી એને આપણો હાથ અડે ને તો એ નુકસાન કરે.
એટલે હાવ, એટલે હાવ ને હવે એવું લાગે જરાક એના હેઠા પડે ને તારા મરી જાય છે. હાવ એટલે હાવ નાજુક.
હાવ નાજુક હોય બેટું, એ હજી નીકળ્યા હોય ને ઈંડામાંથી તે હાવ નાજુક હોય, આમ અડાય નહીં એવા હોય બિચારા, બહુ અડાય નહીં એને.
બસ હવે
તો ગાઈસ, હવે હું મા મગજમાં શું આવે છે, હું હે ને કંઈક પારું અગર.
ખાવા
અરે બાબા, કહી દો હું પારવાની વાત કરું. આ પપ્પા, તમને ઘણા દિવસે કહું હું પપ્પાને 5-6 મહિના કહું હું કે પપ્પા એ વસ્તુ લઈ આવો. પપ્પાને ભાઈબંધ પાસે હે કેટલી કેટલા હે તમારે, કેટલી ડોલ્યું હે તમારા ભાઈબંધ?
આવી જાય.
હું એક કબૂતરનું કહું હું, આમાં પિંજરું પડ્યું.
પિંજરું પડ્યું જ છે.
પોપટ આમાં કઈ હેડ નહીં જોતા કઈ કોઈ હેડ નહીં, એમને ખાલી પડ્યું.
પોપટ હમણાં આવી જાય પાછો.
આ પોપટ નથી પડ્યા. હવે પોપટ હે ને બટકો ભરે, ખબર ને આંગળી થઈ ગઈ હતી ને. હે આમ જો
આપણે હે ને ચોકડી ખાઈ લઈ, પછી હુઈ જાય, જરીક નીંદર કરી લે.
હા.
રાતે ફુકડી આવીએ તો વાખીએ, બારતા વાખીએ, એટલે એથી વધારે વાગવા તો વાખીએ, કે નક્કી નહીં.
આરામથી વાગી જ જાય.
આ તો પછી જાગવું જોઈએ તો અટાણે જરીક હુઈ જાજે તડકાનો. અને હવે ખાવા બેહી ને તઈ ખાવા બેહી તઈ મળી, બીજું હું.
તો હા, તો હવે આમ આ પેટ ભરવા ટાણે મણી.
શું કર સર?
ગાંડા બંધી.
આવી રમતી કરે. આ હોરીના ઓલા ફુગા ને કલર ને વૈધા ને આ છોકરો હજી હક નથી લેતો. શું કરવાનું તારે?
કલર કલર જ ખબર જ બાકી આ હે થોડું.
ફોડી નાખ એટલે તારે હક થઈ જાય. ફોડ નાખ. એમ ના, આ દિવાલમાં ફૂટી, એમ ના ફૂટે.
આ મોઢા ફરવે.
દિવાલમાં દિવાલમાં ફૂટી, એમ ના ફૂટે.
એક આ બે પટ ફોડા.
હાલ હાલ, હવે ખાઈ લઈએ.
માં એ રેડી કરી દે.
હાલ હાલ મારો દીકરો, હવે ભૂખ લાગી.
હવે નથી, અમારે નથી ખાવું યાર.
હાલ થોડુંક, હાલ હાલ, આપણે બે ખાઈ લઈએ. આપણે તારા પપ્પા જ ખાઈ લીધું. હાલ આપણે બે બાકી રહ્યા. હું તને બરકવા આવી ને એમાં હું રહી ગઈ. હાલ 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 હાલો ખાઈ લઈ. હાલો બધા બપોરા કરવા. જો વિરાજ ખાવા બેસી જાય. જો દહીં છે, દહીં, પછી આ ચટણી, આમાં ડબરામાં રોટલી છે ને આમાં શાક છે.
વાહ વાહ
પણ તાર પપ્પાએ જ ના ખાધું.
વાહ.
તારે ખાવ તો દહીં ને ચટણી રોટલી ખાવું?
ના. ના રે ને.
હાલો ખાઈ લઈ. આ શાક કરતા આમાં મજા આવે ને, દહીં ની ચટણી બહુ મજા આવે.
મારે નથી ખાવું યાર.
થોડું ખાઈ લે. હાલો બધા, હાલો તો વિડીયોમાં બન્યા રહેજો આગળ.
જો ગાઈસ, હવે હું જાઉં હું કાં મોરલીને લઈ, કાં જાહલને લઈ, એક વાછડી લેતો આવીશ. જી વધારે મોલિયો હે ને, એટલે લુક જો અલગ અલગ આજ ગરમી થાય ભાઈ, ના બતા નાખું અને કંઈક લઈને તો એક સારી વાછડી લઈ. કવલીને લઉં ના, આ જાહલ ના ના, મોરલીને લઉં. એ જેમ તો જાહલે બહુ મસ્ત આમ ઠેકડા ઠેકડ થઈ. આન જોવાને આપણે આને લેવાને. આ થોડું કેમ આને ઉરે 10,000 છૂટી નથી, છોડી લેવાનું. જો આ છોડી લીધી. જો જો જો, અહીંયા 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 અહીંયા, આમ હાલ હાલ નહીં કરે. હા પપ્પા કરે. જાહલ જાહલ નથી પપ્પા, મોરલી મોરલી લીધી. મોરલી રાજા કુમાર પપ્પા તમે જાઓ યાર, તમે પાસે જ આવીએ.
એક કામ કરું, હું આજે એને જમવાનું.
લેવાની થઈ ગયું તમારે.
શું છે? હે, શું છે? હાલ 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 આવતી રાત.
જ નથી મારી, હા, લેવાની નથી એટલે.
કા તારી એવાણી તો એને રમાડ તો એવાણી થાય, એમને એવાણી ના થાય કઈ.
હવે આખો દિવસ રમાડ્યા રાખવાનું, આખો દિવસ રમાડ્યા રાખવાનું.
હે, એને વાલો વાલી કરાય તો એવાણી થાય, એમને એવાણી ના થાય કઈ. કા બટુ કા
બેહાડી દે પડખે, બેહાડી દો
હવે શિવા જ હારો હતો બાબા.
હાલ આયા તો
પડખે, બેહાડી દ્યો. જો એને મસાલાનું બંધારણ ના કરાવજો, બીજું તો ઠીક.
બાબા કાલે બાબા હવે ગંગા
મસાલો જ ના ખવડાવજો.
ગંગા વાછરડો કાલે પાક શિવા જ હારો હતો વાછડામાં તો. વાછડામાં કાલે શિવા જ સૌથી હારો મારો હતો.
હા હા, પણ એ
આજથી બહુ પેલા કેટલા ખબર ખબર એક વર્ષ થઈ ગયું કે દોઢ વર્ષ ઉપર થઈ ગયું હે.
હા
અમે પાસે એક વાછડો હતો શિવા નામનો, એને મેં એવી ટ્રેનિંગ આપી હતી ને એટલે અમે હાલીને ઘોડાઓને ત્યાં આપણા ભેગો હાલીને મેં આમ ચાલ શીખવાડી હતી એને. અમે ઘોડી કેમ આમ ઠેકડા માર ના કરે એ શીખવાડે ત્યાં સુધીમાં આ જો આ કેમેરા વાહે વહી ગયું.
કે મેં કઈ નથી કીધું એને. ભાઈ એને પગમાં તકલીફ હતી ને, હાલી નતો હકતો બહુ હરખું, પગ એક દુખતો હતો એટલે પછી એને ઓલું ટ્રીટમેન્ટ કરાવવી પડે.
અને જી હવે બહુ જલ્દી આવે ને કેટલા આવે હવે 2 વર્ષ થઈ ગયો હે ને. હા શિવા
હમ જો તારી એવાણી થઈ જાય વિરાજ, થોડાક દી રમાડ ને તો તારી એવાણી થઈ જાય. જો
આ વઈ જાઓ તમે સામે ના હોય તમે
તું નિશાળ આવે ટાણે તું કાયમ નિશાળે વહી ગયો હોય ને એટલે તાર પપ્પા એને રમાડતા હોય એટલે એવાણી થઈ ગઈ, બીજું કઈ નથી. હમ
મેં નહીં જાને દૂંગા તને.
હાલ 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 હાલ, અહીંયા આવતી રે, અહીંયા આવતી રે, આવતી રે, આવતી રે, હાલ
આ આને ઉપર બેહાડું,
અહીંયા આવતી રે, અહીંયા આવતી રે.
ઉપર
ઉપાડીએ તારાથી.
આ આહી છોરો
હા હો, હા હવે હાચું લે.
ઉપડી ગઈ.
જો આ ખાટલા માથે બેઠો ને ઓલો ખાટલા હેઠો બેસી ગયો.
આવી
ખાટલા હેઠો બેસીને ખાર કરે, એને ખાટલા માથે બેહાડી. ખાર થાય? હે ખાર થાય તને?
ક્યાં બેસી જાય? હે દીકરો
આ મમ્મી, હવે મને યાદ ઓલી વાસળી આપણે ક્યાં ગઈ? હાવ ઝીંકી કરી.
ક્યાં બેસી ગઈ?
ઝીંકી કઢાવી.
એ પછી ઝીણકી ઝીણકી ના રે, મોટી થઈ ગઈ. ઓલું સોનું હે ને ઈ.
ક્યાં વહી?
સોનું હે ને ઈ જ છે, તને બહુ ગમતી ને ઈ.
ખાકે બેસી.
મોટી થઈ ગઈ, કાયમ ઝીણકી ના રહી ને પછી એ કેટલી 2-2.5 વર્ષની થઈ.
હારું હારું.
મને લાગ્યું છે ઝીંકી ઝીંકી.
હા, મારે જામનગર જવું હો, આવું તારે? હમ.
હા તો જટ જાવ, પછી વેલા વેલા આવતા રહેજો. સાંજે ફુકડી આવે પછી વેલા આવતા રહ્યો.
હા.
સારું હા.
પણ હાચા પપ્પાને કે નથી હે ને ગાડીમાં બેહાડી લઈ જાય, આગળ ટાંકીમાં બેહાડી.
હાલો. હાલો હાલો, બન્યા રહેજો વિડીયામાં. જો અમારે ત્યાં હાલે ફુકડી, રાતે ફુકડી આવી, દિવસનો ટાઈમ નથી મળતો ને ત્યારે રાતે આવી ફુકડી. જો ના ઓય ભરતભાઈ, ભરતભાઈ બાકી છે, થઈ જાય પૂરો. કેવી મજા આવે અટાણે ઘઉં કાઢવાની.
આ યુટ્યુબમાં મૂકતા નહીં હો.
હા, એ જ મૂકવાનું જ થાય. અરે રાતે રાતે 10 વાગે ચા.
આ વાડીની ચા. સ્પેશિયલ રાતના 10 વાગ્યાની કઈ રામપુરી કઈ કહેવાય.
રાતે 10 વાગે ચા બનાવો હોય તો મૂકીને.
ચા હે કે નથી?
હવે નથી.
નથી?
ના. કાં ઘટે એમ હે?
એટલે લુખો પી લીધો કે નથી?
જો ઊભા રહેજો. ટિફિન પાછો ઉપર ગયા.
તો
લુખો.
હે, ચા ઘટી?
ના.
ના ના, થઈ ગયો.
હા, તમે તમારે પીવી?
સુકાભાઈ આવી ગયા? તો વાંધો ના, માર ના, માર નથી પીવી.
ખાલી તેલ લઈ આવો.
હા, બે આ ચોર લીધી હતી મેં.
એટલે એ ને હું
લુખો પી ગયો, પાછી ઉપર લે.
પી ગયો, પી ગયો.
પી ગયો એ વાતનો બોલતોય નહીં, નકર તો વાંધો.
અટા રાતે કેમ બાકી ઘઉં કાઢવાની મજા?
મજા જ આવ્યા રાખે.
હાલો હાલો રાખજો. આ બધા અટાણે કામ કરવા આવી ગયા. આ તો બેટરી વાળી ગાડીમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું, અટાણે ચાર્જિંગ ભરવા મૂકી છે. 10 વાગ્યા, ફૂકડી વાર રાતે નવરા નતા, અટાણે નવરાત આવી ને અટાણે 10 વાગે આવ્યા. સારું, 10 વાગે 10 વાગે પણ જટ કાઢી જ લઈ, નકર આ કેદી પાછું ભેરું થાય. ઘઉં પડી ગયા હતા ને તે હેઠેથી લીધા ને એટલે ઓલું કૂતરિયા વધારે આવ્યા, એટલે એ આ કે હાલો આપણે કે ફૂકડીમાં જ કાઢી નાખી તે થાય. ફૂકડીમાં ઘઉં કાઢી લીધા 3 દી થયા, ફૂકડી આવી જાય. સારું હાલો, હવે આ આજનો બ્લોગ કેવો લાગ્યો છે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કેવો લાગ્યો એ કહેજો કોમેન્ટ કરીને. સારું રાખું, આવજો, બાય બાય.